ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ ભગીરથસિંહ પરમારના હસ્તે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું એકસો કૃતિઓ વિવિધ પ્રકારની શાળામાં રજૂ કરવામાં આવી હતી વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ ઉપર રજૂ કરી હતી બાળકોએ ઉત્સાહ પ્રદર્શનમાં પોતાની કૃતિ અને જોવા માટેનો ઉત્સાહ બતાવ્યો હતો રાકેશભાઈ પટેલ લોકમાન્ય વિદ્યાલય ગ્રાન્ટેડ વિભાગ આચાર્ય સાહેબ આજે એક વિજ્ઞાન પ્રદર્શન જે રાખવામાં આવ્યું છે ગણિત વિજ્ઞાન તો કેટલી કૃતિઓ છે કઈ રીતનું આખું આયોજન શાળા દ્વારા કરવામાં આવે એસવીએસ કક્ષાનું વીસનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે જેમાં કુલ એકસો અઢાર જેટલી કૃતિઓ રાખવામાં આવી છે માધ્યમિક વિભાગની અંદર ચોરાણું અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ચોવીસ એમ કુલ એકસો ને અઢાર કૃતિઓનું આયોજન કરવામાં આવ્યું છે સુરત શહેરના કુલ જે બધા જ એસવીએસ છે એમાં સૌથી વધારે કૃતિઓ અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવી છે કેટલા સમયની મહેનત છે શાળાના ટીચરોની મંડળની અને કઈ રીતનું આજના આયોજન માટે કહું તો સૌપ્રથમ શ્રી સર્વદેશી વિકાસ મંડળના તમામ ટ્રસ્ટીઓ પ્રમુખ ઉપપ્રમુખ મંત્રીશરોનો આભાર વ્યક્ત કરું છું એમના દ્વારા અમને ખૂબ પ્રમાણમાં સપોર્ટ આપવામાં આવ્યો છે અને સાથે સાથે મારા આ લોકમાન્ય કેમ્પસના પ્રાથમિક વિભાગ માધ્યમિક વિભાગ નોન ગ્રાન્ટેડ વિભાગ તમામ શિક્ષકો વિદ્યાર્થીઓ સૌએ એક ટીમ તરીકે કામ કરી સફર આયોજન બનાવવાનો પ્રયત્ન કર્યો છે અહીં ટોટલ એકસો અઢાર કુટીઓ અમારી શાળાની પાંચ વિભાગમાં પાંચ કુટીઓ છે એ સિવાયની એકસો તેર કુટીઓ બાર શાળાઓ ભાગ લીધો છે